સુરતના લિંબાયત ઝોનમાં થોડા દિવસ પહેલા ગેરકાયદેસર રીતે ચાલતા તપેલા ડાઇંગ યુનિટો પર લાલ આંખ કરવામાં આવી હતી અને યુનિટો સીલ કરવામાં આવ્યા હતા, પરંતુ બંધ બારણે ફરી તપેલા ડાઇંગ યુનિટો શરૂ થયા હોવાનું સામે આવ્યું છે. આજે ગોવિંદનગરમાં ફરી પાછા કલરવાળા પાણી ગટરમાંથી બહાર નીકળ્યા હતા. સુરત શહેરની અંદર ગેરકાયદેસર રીતે તપેલા ડાઇંગ યુનિટો ધમધમી રહ્યા છે. અવારનવાર કાર્યવાહી બાદ પણ ફરી ચાલુ થઈ જતા આ તપેલા ડાઇંગ યુનિટોને કારણે લોકોને મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે. થોડા દિવસ પહેલા જ લિંબાયત ડુંભાલ વિસ્તારની સોસાયટીઓમાં ગેરકાયદેસર ચાલતા 35 તપેલા ડાઇંગના યુનિટ સીલ કરવામાં આવ્યા હતા, ત્યારે આજે લિંબાયત વિસ્તારની અંદર આવેલા ગોવિંદનગરમાં ફરી તપેલા ડાઇંગ શરૂ થઈ ગયા હોવાનું સામે આવ્યું છે. આ તપેલા ડાઇંગને કારણે સોસાયટીઓમાં કલરવાળા પાણીની નદીઓ વહેતી થઈ છે. ગોવિંદનગરની આસપાસ ચાલતા તપેલા ડાઇંગ મિલના કારણે ડાઇંગ મિલના માલિકો ગટરમાં ગંદા પાણીનો નિકાલ કરે છે. જ્યારે ગટરો જામ થઈ જાય ત્યારે આ કલરવાળા પાણી સોસાયટીઓમાં વહેતા થાય છે, જેથી આજુબાજુમાં રહેતા લોકો અને ત્યાંથી પસાર થતા રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. આ ગેરકાયદેસર ધમધમતા તપેલા ડાઇંગ મામલે અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, પણ કોઈ નિરાકરણ કરવામાં આવ્યું નથી. રહીશોએ જણાવ્યું હતું કે કલરવાળા પાણીના ભરાવાના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો છે, જેથી બાળકો બીમાર પડવાનો ભય સતાવી રહ્યો છે. આ મામલે તાત્કાલિક કોઈ નક્કર કામગીરી કરવામાં આવે તેવી સ્થાનિકોએ માંગ કરી છે.
खातून, ये गोविंद नगर है। ये इधर है तो फेविकॉल का पानी आ रहा है सब। ये साड़ी का इसका ये बनाते, ये सब गंदगी। हमारे छोटे छोटे बच्चे हैं, ये है बीमार गिरेंगे, डेंगू होगा। इधर सब तो झोपड़े में पानी घुस गया हमारे। ये कंपनी का पानी है। ये इधर रहते हो कपड़े की कंपनी, इधर साड़ी रंगाते हो लोग। नहीं, कोई नहीं आते। ये बहुत घान गंदगी सब। ये ना म्यूनसिपालिटी वाला आते ना कोई आते। ये गरीब लोग को कोई नहीं देखता।
અંતે ઉલ્લેખનીય છે કે અગાઉ લિંબાયત ઝોનના લિંબાયત ડુંભાલ વિસ્તારમાં આવેલી સોસાયટીઓ મહાપ્રભુનગર, ગોવિંદનગર, મંગલા પાર્ક, એસકે નગર તથા રતનજીનગરમાં ચાલતા ગેરકાયદેસર તપેલા ડાઇંગ પ્રેસ તથા પ્રિન્ટિંગમાં યુનિટમાં કાપડના પ્રોસેસિંગ માટે કેમિકલનો વપરાશ કરવામાં આવે છે. કેમિકલયુક્ત ડ્રેનેજ વપરાશનું પાણી ટ્રીટ કર્યા વગર સુરત મહાનગરપાલિકાની હયાત ડ્રેનેજ લાઇનમાં નિકાલ કરવામાં આવે છે. અગાઉ લિંબાયત ઝોન કચેરી દ્વારા નોટિસ પાઠવી તાકીદ કરવામાં આવી હતી તથા અવારનવાર મૌખિક સૂચના પણ આપવામાં આવી હતી. તેમ છતાં આવા પ્રકારના તપેલા ડાઇંગ પ્રેસ તથા પ્રિન્ટિંગ દ્વારા કેમિકલયુક્ત પાણીનો નિકાલ કરવામાં આવતો હોવાનું ધ્યાને આવ્યું હતું.
मेरा नाम साहिल अहमद मदारी है।
ये जो केमिकल का पानी आता है पूरा गटर का, इससे हमारे घर में पानी चल जाता है। इससे हमारे बच्चे बीमार पड़ते हैं, ये पड़ते हैं। जो सुबह में नल आते हैं उसमें भी थोड़ा गंदा पानी ये मिलावट होता है, उसकी वजह से हमको बहुत तकलीफ हो रही है। ये पानी केमिकल का है। जो डाइंग वाले आते हैं ना, उनको जो कपड़े गर्म पानी ये सब उसमें गंदा पानी ये सब मिलावट करके आता है। ये हमारे घर में जाता है, पानी में आता है, इसकी वजह से हमको बहुत तकलीफ दे रहा है।
Bureau report, S24 news, Surat.